એક શહેરના વેપારીને વિચાર આવ્યો કે ઘીની જરૂર પડી છે, જો બાજુના ગામડે જવું તો ગામડાના માણસો ઘી ચોખ્ખું આપે, શુદ્ધ આપે અને માપમાં પણ પૂરતું આપે. એટલે સ્કૂટરને કીક મારીને દસ કિલોમીટર દૂર એક નાનકડા ગામડામાં ગયો ને એક વિધવા માળી પાસેથી એક કિલો ઘી લઈને આવ્યો. પણ જેવો દુકાને આવ્યો તો સામે જ ત્રાજવા હતા, કાટલા એટલે કે વજનિયા હતા. એને એમ થયું કે ગામડાના માણસો ખોટું કરે નહીં, પણ લાવને જોખી લઉં. અને ઘી જ્યાં જોખ્યું તો દુઃખદ આશ્ચર્ય વચ્ચે સો ગ્રામ ઘી ઓછું નીકળ્યું. ક્રોધ ચડ્યો, તરત જ સ્કૂટરને કીક મારીને પાછો ગામડે આવ્યો. વિધવા માડીને ન કહેવાના વેણ કીધા. ગામના લોકો ભેગા થઈ ગયા. વિધવા માડી બિચારી ઊભી ઊભી રડે છે, કશું બોલતી નથી. શહેરના વેપારીએ કીધું કે તમારી ચોરી પકડાઈ ગઈ એટલે રડો છો ને? અને ત્યારે માડીએ કીધું કે એટલા માટે તે નથી રડતી, હું વિધવા છું, અમે ગરીબ છીએ, મારા ઘરમાં ત્રાજવા છે પણ કાટલા નથી, વજનિયા નથી. હું એટલા માટે થઈને રડું છું કે તમે મને બહુ ઠપકો આપ્યો, આખા ગામની સામે આપ્યો. પણ હકીકત એવી છે કે એક મહિના પહેલા શહેરમાં હટાણું કરવા આવી હતી, મારી પાસે વજનિયા નથી, તમારી જ દુકાનેથી એક કિલો ખાંડ લઈને આવી હતી, એ ખાંડ મેં, એ પડીકું મેં તોડ્યું નહોતું, વજનિયા ન હોવાના કારણે તમારી એક કિલો ખાંડની સામે ભારોભાર મેં ઘી જોખી દીધું છે. મને એ ખબર નથી કે એ ઘી એક કિલો છે કે સો ગ્રામ ઓછું છે. ઘણી વખત દુનિયાને છેતરનારા માણસો જ્યારે પોતે છેતરાય છે ને ત્યારે એને ગુસ્સો આવે છે, પણ વિચાર નથી કરતા કે આ તો આપણે દરરોજ કરીએ છીએ.